હા એટલે હું પણ આજે આવતા મને એમ એક કલાક લાગે એને બદલે હું પાંચ કલાકે અહીંયા પહોંચી રહ્યો છું હું કેવી રીતના આવ્યો છું મારું મન જાણે જ માસી આ તમારી તાલીફ જોઈને જ અમે આવ્યા છે અહીંયા અમારે કોઈ બીજો કોઈ રાજકીય રોડ તો નથી શીખતો આ અમે હું જાતે આદિવાસી છું એટલે જ અહીંયા આવ્યો છું આજે બીજા બધા ચૈતરભાઈની જેમ આનંદભાઈની જેમ અમે વધારે નિર્ણય લીધો હતો કે તમારે પડકે ઉભા રહીએ અને એટલે જ અહીંયા આવીએ અને હું આવ્યો એ પહેલા જ તમને લઈ ગયા હતા એટલે ક્યારના અમે એ જ વસ્તુ અહીંયા દેકારો મચાયો લોકો એ કીધું ત્યારે તમને પાછા લાયા બાકી અહીંયા અમે અમને ક્યારના એમ જ કહેવામાં આવ્યું હતું કે પંદર મિનિટમાં આવે છે 15 મિનિટમાં આવે છે તમને ક્યાં બેસાળી રાખ્યા હતા જીત ના જીત ના પોલીસ સ્ટેશનમાં હવે પરમે તો અહીંયા એવું કીધું હતું કે હોસ્પિટલ લઈ ગયા તમારી તબિયત ખરાબ છે આ કાગા પણ એ તમારી લીધે એકદમ એ થઈ ગયા તમારી છોકરી ક્યાં છે હવે એની તબિયત નથી સારી કાલે તમને જબરજસ્તી વિડીયો બનાવી રહ્યા હતા તમને કીધા વગર એટલે આ ગુજરાત ની જનતા એ સમજવાનું છે કે આ આટલા દિવસ થી તમને એમ થતું હશે કે અહીં ગાડી કેમ આટલો દેકારો મચાય છે કેમ આટલો હોબાળો મચાવી રહ્યા છે કેવડિયા લોકો તો આ કારણ છે આ પરિવાર પાસે જે પૈસા ન હતા પોલી પ્રેમ માટેના અને આવી રીતના આટલી તાનાશાહી એમનો અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે આ કેટલા અમે અહીંયા અહિયાં મચાવ્યો કેટલો હલ્લો મચાવ્યો ત્યારે આ માસીને આપણે પોલીસ સ્ટેશન થી મોકલવામાં આવ્યા છે આ પરિસ્થિતિ જાતે હાથે કરીને પોલીસ પ્રશાસન વણસાઈ જાય એવું પરિસ્થિતિ જાતે ઉભી કરી રહી છે આદિવાસી લોકો એક રીતે શાંત સ્વભાવના હોય છે પણ જયારે પરિવાર પર ને પોતાના લોકો પર આવી જાય ત્યારે કોઈ આપણે પછી શાંતિથી નથી બેસતું આવી રીતના કન્નડ બંધ કરો આદિવાસીઓને એમની પરિસ્થિતિ પર છોડ દો અમે અમારી રીતે અમારી જરૂરિયાતો બહુ ઓછી હોય છે અમે ખુશ છીએ અમારી રીતે આ અહીંયા બધા તાઇફાઓ કરવાના ચક્કરમાં લોકોની જમીન લઈ લીધી છે તમે અને લોકોને અહીંયા રોજગારી કરવા જાય છે તો માર મારીને એમને મોત પર મોત પહોંચાડી દે છે એટલે અહીંથી હું આ માધ્યમથી કહેવા માંગુ છું કે આપણા સમાજના લોકોને પણ એ કહીશ કે બધા થાવ સંગઠિત લડાઈ લડવાની છે અને આવી રીતના જયારે પણ કઈ આપણા પરિવારના લોકો ને આપણા સમાજના લોકો ને તકલીફ થાય તો સૌએ અહીંયા ભેગા થઈને આવવાનું છે અને લડાઈ લડવાની છે જય આદિવાસી જય જવાહર જય આદિવાસી वैष्णव तो तेने ने जे